દોસ્તો, અમારી ચેનલ A one Bhakti Storyમાં તમારું સ્વાગત છે. દોસ્તો, જ્યારે ઘરમાં ભગવાનનો વાસ થાય છે ત્યારે તમને મળે છે આ બધા સંકેતો. મિત્રો, જો તમને રોજ સવારે આ સંકેતો મળે તો સમજવું કે તમારા ઘરમાં ભગવાનનો વાસ છે. તે આપણી સાથે અદૃશ્ય રૂપે ઉપસ્થિત છે. શું સંકેત છે? આજે આપણે તેના વિશે વાત કરીશું. લોકો ભગવાનને ખુશ કરવા માટે ખૂબ પૂજા અને ઉપવાસ કરે છે અને ઘણી માનતાઓ રાખે છે. તેઓ સવાર સાંજ દીવા પ્રગટાવીને ભગવાનને પ્રસાદ પણ ચઢાવે છે, જેથી ભગવાનની કૃપા તેમના પર રહે અને તેમને જીવનમાં કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો ન કરવો પડે. આપણે બધા જાણીએ છીએ કે ભગવાનની પૂજા અર્ચના કરવાથી તે આપણાથી પ્રસન્ન થઈ જાય છે, પરંતુ શું તમે જાણો છો કે તે આપણને અંગે સંકેત પણ આપે છે? ચાલો આપણે જાણીએ આ સંકેતો વિશે જે તમને જણાવે છે કે તમારા પર ભગવાનની વિશેષ કૃપા છે. મિત્રો, જ્યારે તમે પૂજા કરો છો ત્યારે ભગવાન તમારા ઘરમાં નિવાસ કરે છે, પછી તે પ્રત્યક્ષ હોય કે પરોક્ષ રીતે. જ્યારે તે ઘરમાં નિવાસ કરે છે ત્યારે તમે ચોક્કસપણે અનુભવો છો. ઘણી વખત તમે તેને જોઈ પણ શકો છો. ઘણી વખત એવું બને છે કે ભગવાન તમારા ઘરમાં રહે છે, પરંતુ તમારી કેટલીક ભૂલોને કારણે તે પાછા ફરે છે. તમારા કેટલાક કાર્યોના કારણે તેઓ પાછા ફરે છે, કારણ કે તે સમયે લોકો ઘણીવાર આ ભૂલ કરે છે. તેઓ ક્યારેક પૂજા કરે છે અને પછી તેને છોડી દે છે, પછી થોડા દિવસો પછી તેઓ પૂજા કરે છે અને તેને છોડી દે છે. તો આ બધું બરાબર નથી. આ કારણે ભગવાન ચાલ્યા જાય છે. તમારે આવું ક્યારેય ન કરવું જોઈએ. એવા ઘણા લોકો છે જેમના ઘરમાં ભગવાન રહે છે પણ તેઓને આ વાતની જાણ નથી અને તેઓ પોતે જ તેમનું અપમાન કરે છે, એમ કહીને કે હું રોજ ભગવાનની પૂજા કરું છું, છતાં પણ હું ભગવાનના દર્શન કેમ નથી કરી શકતો? તો તમારી આ બધી ક્રિયાઓ તમારા ભગવાનને ઘરમાંથી કાઢી નાખે છે. તો આજે અમે તમને આ વિડીયોમાં તે સંકેતો વિશે વિગતવાર જણાવીશું જેના દ્વારા તમે જાતે જ જાણી શકશો કે ભગવાન તમારા ઘરે આવ્યા છે. તો ચાલો જાણીએ તે સંકેતો વિશે. જ્યારે તમે સૂતા હોવ અને બ્રહ્મ મુહૂર્તમાં જાગતા હોવ, દરરોજ તમે આ સમયે જાગતા હોવ, જો બ્રહ્મ મુહૂર્તમાં જ આવું કોઈ સ્વપ્ન દેખાય તો, ઉદાહરણ તરીકે, જો તમે મંદિરમાં પૂજા કરી રહ્યા છો અને મંત્રોચ્ચાર કરી રહ્યા છો, તો બ્રહ્મ મુહૂર્તમાં જોવા મળેલા આવા સપના એ પણ સંકેત છે કે ભગવાન તમારા ઘરમાં છે.
જો તમે શંખનો અવાજ, મંત્રોનો ધ્વનિ, ઘંટડીનો અવાજ અથવા કોઈ તમને રામ રામ કહેતા એવું નામ સાંભળો, તો તમે બ્રહ્મ મુહૂર્ત દરમિયાન જ આવો અવાજ સાંભળો છો, તો આ બીજી નિશાની છે જે દર્શાવે છે કે ભગવાન તમારા ઘરે આવ્યા છે. જ્યારે પણ તમે વહેલી સવારે સ્નાન કરીને તૈયાર થાઓ છો, ત્યારે તમને એક અલગ જ સુગંધ આવે છે. તે એક અજીબ સુગંધ છે જે તમારા સિવાય કોઈને નથી લાગતી. તે કોઈ અત્તરની સુગંધ નથી. તમને આ વિચિત્ર ગંધ આવે છે. આ સુગંધ તમારા મંદિરના ઘરમાંથી આવે છે. હવે તે ઘરમાં જ્યાં હોય ત્યાં તમને આ સુગંધ આવે છે અને તમે તમારા ઘરના મંદિરની નજીક જશો, તમને વધુ સુગંધ આવે છે. મિત્રો, આ દેવી દેવતાઓની સુગંધ છે જે તમને જણાવે છે કે તમારા ઘરમાં ભગવાનનો વાસ છે. હવે જ્યારે નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશ કરે છે, ત્યારે તમને ઘરની અંદર દુર્ગંધ આવવા લાગે છે, પરંતુ જ્યારે ભગવાનનો વાસ થાય છે અને સકારાત્મક ઉર્જા પ્રવેશ કરે છે, ત્યારે તમને સુગંધ આવવા લાગે છે. આ સુગંધ ખૂબ જ સરસ, સુંદર, મીઠી છે જે તમારા મનને સંપૂર્ણ રીતે મોહી લે છે. જ્યારે પણ તમે પૂજા કરવા જાઓ છો, તો તે જ સમયે જો કોઈ જીવ એટલે કે કૂતરો, બિલાડી, ગાય અથવા અન્ય કોઈ વ્યક્તિ સાધુ તમારા દરવાજે આવે છે અને આવું જ તમારા માટે અઠવાડિયામાં સતત ત્રણથી ચાર વાર જો તે તમારી પૂજાના સમયે આવે છે, તો તેનો અર્થ એ કે ભગવાન તમારા ઘરે દસ્તક આપી રહ્યા છે. તે એટલા માટે આવી રહ્યા છે કારણ કે ગાય પણ માતાનું સ્વરૂપ છે, કૂતરાને પણ ભૈરવ બાબાનું પ્રતીક માનવામાં આવે છે, અથવા જો કોઈ વિનંતી કરનાર આવે છે તો તે પણ ભગવાનના કોઈ રૂપમાં આવે છે. તેથી આપણે તેમને ક્યારે ભગાડવું જોઈએ નહીં, તેના બદલે આપણે તેમને સંતુષ્ટ કરવા જોઈએ, એટલે કે તેમને ખવડાવવું, તેમને સન્માન આપવું, પૈસા અથવા અન્ય કંઈ પણ દાન કરવું એ અલગ વાત છે, પરંતુ અન્ન અને પાણીનું સૌથી મોટું દાન એ માનવામાં આવે છે. જો તમને રાત્રે ઊંઘમાં વારંવાર સપના આવે છે અને તમારા સપનામાં ભગવાનની મૂર્તિ અથવા ફોટો દેખાય છે, તો તેનો અર્થ એ છે કે ભગવાનની કૃપા તમારા પર છે. કોઈકવાર એવું થાય છે કે તમે કંઈક લેવા માટે આગળ વધો છો, પરંતુ તે લેતી વખતે તમારા મનમાં તેના વિશે કંઈક શંકા આવે છે. બધું સારું થઈ જાય છે, પછી પણ કંઈક એવું બને છે કે અમે તે નિર્ણય લેતા અટકાઈએ છીએ. એવું માનવામાં આવે છે કે તમને કેટલાકના આશીર્વાદ છે દૈવી શક્તિના. જે લોકો ભગવાન દ્વારા આશીર્વાદિત છે, પછી ભલે તે અમીર હોય કે ગરીબ, તેઓ દરેક જગ્યાએ માન મેળવે છે.
જો કોઈને ઓછું કામ કરીને પણ સફળતા મળે છે, તો તે ભગવાનની કૃપાની નિશાની છે. ભગવાન દરેક મુશ્કેલીથી તેમની રક્ષા કરે છે. જે લોકોથી ભગવાન પ્રસન્ન હોય છે તેઓ દરેક પરિસ્થિતિમાં ખુશ રહે છે. તેમના જીવનમાં ગમે તેટલું દુઃખ હોય, તેઓ હંમેશા ખુશ રહે છે. તેઓ કોઈ પણ સમસ્યાથી સરળતાથી ડરતા નથી. ઘુવડને જોવું શુભ છે. હિન્દુ ધર્મમાં ઘુવડને ખૂબ જ મહત્વપૂર્ણ દરજ્જો આપવામાં આવ્યો છે. ઘુવડને દેવી લક્ષ્મીનું વાહન માનવામાં આવે છે. તેથી જો તમે ક્યાંક ઘુવડ જુઓ તો તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. જો તમને અચાનક ક્યાંક ઘુવડ દેખાય તો સમજી લેવું કે જલ્દી જ માં લક્ષ્મી તમારા ઘરે આવવાની છે. જ્યાં પણ માં લક્ષ્મી આવે છે ત્યાંના લોકોની ખાવાની આદતો બદલાવા લાગે છે. આવા ઘરોમાં ભૂખ ઓછી લાગે છે. ખાસ વાત એ છે કે આવા લોકોને ઓછું ભોજન પણ પૂરતું લાગે છે. આ સિવાય આવા ઘરોના લોકો માદક દ્રવ્ય અને માંસાહારી ખોરાકથી પણ દૂર રહેવા લાગે છે. ધનની દેવી લક્ષ્મીજીને સ્વચ્છતા ખૂબ જ પસંદ છે. જે ઘરોમાં સ્વચ્છતા હોય છે તે ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે. આ સિવાય માં લક્ષ્મીને સફાઈ માટે ઉપયોગમાં લેવાતી સાવરણી પણ ખૂબ જ પ્રિય છે. એવું કહેવાય છે કે જો તમે સવારે ક્યાંક ઘરની બહાર કોઈકને ઝાડુ મારતા જુઓ તો તે ખૂબ જ શુભ સંકેત છે. શંખનો અવાજ સાંભળવો એ એક શુભ સંકેત છે. હિન્દુ ધર્મમાં શંખને મહત્વપૂર્ણ સ્થાન આપવામાં આવ્યું છે. એટલું જ નહીં, શંખનો અવાજ પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેથી કોઈ પણ શુભ પ્રસંગે કરવામાં આવતી પૂજામાં શંખ વગાડવામાં આવે છે. જો તમે સવારે ઉઠ્યા પછી શંખનો અવાજ સાંભળો છો તો તે એક શુભ સંકેત માનવામાં આવે છે કે સવારે ઉઠ્યા પછી શંખનો અવાજ સાંભળવો એ તમારા ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન સૂચવે છે. જો તમને સતત ત્રણ દિવસ ઘરની બહાર નીકળતી વખતે નીલકંઠ પક્ષી દેખાય તો સમજવું કે ભગવાને તમારું સાંભળ્યું છે. તમારી મોટી ઈચ્છા જલ્દી પૂર્ણ થવા જઈ રહી છે. નીલકંઠ પક્ષીના દર્શન મહાદેવના આશીર્વાદની નિશાની છે. જો તમારા ઘરની સામે સફેદ ગાય વારંવાર આવવા લાગે અથવા કોઈ દિવસ તમારા ઘરની સામે સફેદ ગાય આવે અને તેના વાહડાને દૂધ પીવડાવે તો તે તમારા પર દેવી દેવતાઓની કૃપાનો સ્પષ્ટ સંકેત છે. આ સૂચવે છે કે તમારી પૂજા અર્ચના સફળ થઈ રહી છે અને તમારા જીવનની બધી સમસ્યાઓ દૂર થઈ રહી છે.
ભગવાન તમારી બધી પરેશાનીઓ અને ખરાબ દિવસોનો અંત લાવવાના છે. જો કોઈ પક્ષી ઘરના મુખ્ય દ્વારની આસપાસ માળો બનાવે છે તો તે ખૂબ જ શુભ સંકેત છે. આ એ વાતનો પુરાવો છે કે તમે ભૂલથી પણ પક્ષીઓ અને તેમના બાળકોને નુકસાન ન પહોંચાડો. જો તમે પૂજા કરતી વખતે એટલા ભાવુક થઈ જાઓ છો કે તમારી આંખોમાંથી આંસુ વહેવા લાગે છે, તે ભગવાને તમારા હૃદયનો પોકાર સાંભળ્યો છે. જો તમે સવારે પૂજા કર્યા પછી ઘરની બહાર નીકળો છો, તો જો તમને વાંદરાઓનું જૂથ દેખાય છે, તો તેનો અર્થ એ પણ છે કે તમારી પૂજા સફળ થઈ રહી છે. ભગવાન તમારા પર મહેરબાન છે. તે વાંદરાઓને ખોરાક આપવાનો પ્રયાસ કરો. પૂજા દરમિયાન ઘરમાં મહેમાનનું આગમન પણ ભગવાનની કૃપાની નિશાની છે. જો મહેમાન પણ ભેટ લાવે છે, તો તે સ્પષ્ટ સંકેત છે કે ભગવાને તમારી પૂજા સ્વીકારી છે. જો પૂજા સમયે સળગતી દીવાની જ્વાળા અચાનક જ ઝડપથી બળવા લાગે તો સમજી લેવું કે તમારી પૂજા સફળ થવા જઈ રહી છે અને ભગવાનની કૃપાથી તમારા દુઃખના દિવસો જલ્દી દૂર થવાના છે. જો તમારી ઊંઘ ઘણી વખત સવારે ત્રણ વાગ્યાથી પાંચ વાગીને ત્રીસ મિનિટ વાગ્યાની વચ્ચે એટલે કે બ્રહ્મ મુહૂર્તમાં ખુલે છે, તો એ પણ ભગવાનનો સંકેત છે કે તમારી ભક્તિથી ભગવાન પ્રસન્ન થાય છે. જે વ્યક્તિની ઊંઘ ત્રણ વાગ્યા પછી અચાનક ફરી શરૂ થાય છે, રાત્રે જો તે ખુલે તો તેને મામૂલી ન સમજો. આ સંકેત માનવામાં આવે છે. રાત્રે ત્રણ વાગ્યા પછી દેવી દેવતાઓની શક્તિઓ જાગી જાય છે અને તમને ઘણું કહેવા માંગે છે. આવી સ્થિતિમાં રાત્રે ત્રણ વાગ્યા પછી તમારું વારંવાર જાગવું એ સફળતાની નિશાની છે. દેવી દેવતાઓ પાસેથી માંગેલું વરદાન ક્યારેય ખાલી જતું નથી. ભગવાન તમારી પ્રાર્થના ચોક્કસપણે સાંભળે છે. જો તમે તમારા સપનામાં ઊંચા પહાડો અને ત્યાંથી વહેતો ધોધ જોશો અને તમે આ પાણી પીશો તો તમને ચોક્કસ સફળતા મળશે. જો તમે તમારા શિક્ષણનો યોગ્ય ઉપયોગ કરીને પરિવાર ચલાવી શકો છો, તો તે ફક્ત ભગવાનની કૃપાથી જ શક્ય છે. જેઓ શિક્ષિત હોવા છતાં તેમના શિક્ષણનો યોગ્ય ઉપયોગ કરી શકતા નથી. સારું સ્વાસ્થ્ય પણ તે ભગવાનની વિશેષ કૃપા છે. ખરાબ સ્વાસ્થ્ય તમારા શરીરને અસર કરે છે એટલું જ નહીં પણ ઘણું આર્થિક નુકસાન પણ કરે છે. તેથી જે લોકો સ્વસ્થ શરીર ધરાવે છે તેઓએ પોતાને નસીબદાર માનવો જોઈએ. જો તમને જીવનમાં યોગ્ય જીવનસાથી મળ્યો હોય તો આ પણ ભગવાનની કૃપાથી જ શક્ય છે. એક સારો જીવનસાથી તમારું આખું જીવન સુખી બનાવી શકે છે. પણ જો તમને ખરાબ જીવનસાથી મળે તો આખી જિંદગી ઝઘડા અને મુસીબતો વચ્ચે પસાર થાય છે.
જો વ્યક્તિના બાળકો આજ્ઞાકારી હોય તો આ પણ ભગવાનની કૃપા છે, નહીં તો આજના યુગમાં મોટા ભાગના લોકો પોતાના બાળકોના કારણે નાખુશ છે. જેઓ સાચા અને ખોટા વચ્ચે તફાવત કરવાની ક્ષમતા ધરાવે છે તેઓને તેમના પ્રમુખ દેવતા દ્વારા આશીર્વાદ મળે છે. જે લોકો પોતાના સપનામાં ભગવાનના દર્શન કરે છે તેમના પર દેવી દેવતાઓની કૃપા પણ હોય છે, અન્યથા દરેક વ્યક્તિ માટે ભગવાનના દર્શન શક્ય નથી હોતા. જે વ્યક્તિ ક્રોધ પર કાબૂ રાખે છે, જેનું મન શાંત રહે છે, જે દરેક પરિસ્થિતિને સામાન્ય રીતે કેવી રીતે સામાન્ય વર્તન કરવું જાણે છે, આવા લોકો પર ભગવાનનો હાથ હોય છે. ક્યારેક એવું બને છે કે ભગવાન તેના વાસ્તવિક સ્વરૂપમાં આપણને દેખાતા નથી, પરંતુ કેટલાક લોકો એવા છે જે ભગવાનના સમાન માનવામાં આવે છે. તેમાં માતાપિતા, ગુરુ અથવા બ્રાહ્મણ શામેલ છે. જો તે પૂજા દરમિયાન તમારી ઘર નજીક આવી શકે છે, તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. પૂજા દરમિયાન જો કોઈ ફૂલ કે માળા તમારા પર પડે તો તે ખૂબ જ શુભ સંકેત છે. તે દર્શાવે છે કે ભગવાનની કૃપા તમારા પર છે, તમારી ઈચ્છા ટૂંક સમયમાં પૂરી થવા જઈ રહી છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો, શેર કરો અને જો ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.